Reserve Bank of India તેની મજબૂત આવક અને સ્થિતિને પગલે આ વર્ષે રેકોર્ડ ડિવિડન્ડ જારી કરી શકે છે, કે જે કેન્દ્ર સરકારની તિજોરીમાં જમા ખજાનામાં રૂપિયા એક લાખ કરોડનો વધારો થશે. ગત સપ્તાહે આરબીઆઈએ જાહેરાત કરી હતી કે ટ્રેઝરી બિલ્સ મારફત સરકારના દેવામાં રૂપિયા સાઠ હજાર કરોડનો ઘટાડો થયો છે. વધુમાં આરબીઆઈ આગામી ઓપરેશનની સફળતાની ખાતરી કરતા અમુક માપદંડો અમલમાં મૂકી રહી છે, કે જેમાં સરકાર સાઠ હજારનો બાકી દેવું ચૂકવવાની યોજના બનાવી રહી છે. બંને પગલાં સરકારના ફંડ્સમાં વધારો કરશે, કે જે કેન્દ્ર સરકારની નાણાકીય સ્થિતિમાં સુધારો કરી વિકાસ કાર્યો માટે વધુ ફંડ ઉપલબ્ધ કરાવશે. મહત્વનું છે કે આરબીઆઈ સરકારની ડેટ મેનેજર તરીકે સેવા આપે છે, કે જે મેમાં આ સરપ્લસ ફંડ સરકારની તિજોરીમાં જમા કરાવશે. યુનિયન બેંક ઓફ india ના ચીફ ઇકોનોમિક એડવાઇઝરે રિસર્ચ રિપોર્ટમાં જણાવ્યું હતું કે આરબીઆઈ નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં કેન્દ્ર સરકારના ખાતામાં રૂપિયા એક લાખ કરોડ સુધીની સરપ્લસ જમા કરશે. ગત વર્ષે સૌથી વધુ રૂપિયા સિત્યાસી હજાર ચારસો સોળ કરોડની સરપ્લસ ટ્રાન્સફર કરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.